હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ફટાફટ બની જતું કે પાકી કેરીનું શાક અને ખાવામાં ખૂબ જ મજા આવે તેવું. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો આપણે અહીંયા તોતાપુરી ત્રણ કેરી લીધી છે, એને આપણે ધોઈ લઈશું અને એના છોડા નથી કાઢવાના, છોડાની સાથે જ આપણે સમારવાની છે. તો આપણે ધોઈ અને સમારી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા કેરીને સમારી લીધી છે. તો આપણે અહીંયા મોટા મોટા પીસમાં સમારી છે, તમારે નાના પીસ ફાવતા હોય તો તમે નાના પીસ પણ કરી શકો છો. તો હવે આપણે કેરીનું શાક બનાવીશું. તો આપણે અહીંયા મોટી બે ચમચી તેલ મૂક્યું છે અને તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં અડધી ચમચી જીરું મૂકીશું, વઘારમાં બે ચપટી હિંગ મૂકીશું અને સૂકા ધાણાને આપણે અહીંયા અધકચરા વાટી લીધા છે એ પણ આપણે તેલમાં મૂકી દઈશું. અને વલિયારી લીધી છે એક ચમચી, એને આપણે અધકચરી વાટી લીધી છે એ પણ આપણે મૂકી દઈશું અંદર અને બરાબર સાતડી લઈશું. બધું સરસ સતળાઈ ગયું છે. હવે આપણે આ કેરી સમારેલી છે અંદર નાખી દઈશું. ગેસ આપણે ધીરો રાખવાનો છે, ફૂલ ગેસ નથી રાખવાનો. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, એક ચમચી ધાણા જીરું પાવડર. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. બધું મિક્સ કરી લીધું છે આપણે. હવે આપણે એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખીશું અને એક આપણે નાનો ટુકડો ગોળનો લીધો છે એ નાખીશું. ગોળનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. અને બધું જ આપણે મિક્સ કરી લઈશું. બધું જ આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે અહીંયા એક ગ્લાસ જેટલું પાણી નાખીશું, થોડું મિક્સ કરી લઈશું. શાકને આપણે પાંચથી સાત મિનિટ માટે થવા દઈશું, ઢાંકણ ઢાંકી દઈશું. તો હવે આપણે ખોલીને ઢક્કન ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો સરસ એકદમ લાલ ચટાકેદારને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું કેરીનું શાક આપણું થઈ ગયું છે અને કેરીનો જાડો રસો પણ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કેરીની અંદર આપણે કેરીની સાથે સાથે ગોટલા પણ લઈ લીધા છે. તો આપણે અહીંયા બે ચપટી જેટલો આપણે આચાર મસાલો લીધો છે એ આપણે નાખીશું, લીલા ધાણા નાખીશું, બધું જ મિક્સ કરી લઈશું અને ગેસ આપણે બંધ કરી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું કેરીનું શાકને. તો તમે જોઈ શકો છો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું કેરીનું શાક આપણું બનીને તૈયાર છે. તો કેરીના શાક બનાવવાની રીત તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.